દરવાજા ખોલાવો. દરવાજા ખુલ ગયા. પાણી નહીં આવતું એટલે ટાંકામાં ભરેલું છે એટલે. હલો ગાઈસ, તો આપણે ગરમ પાણી પીવાઈ ગયું છે. ધ્રુવભાઈની ચા ચાલુ છે. ધ્રુવભાઈ જાય છે ત્યાં કૃપાલીબેન હુતા હે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને જોઈ શકો છો, મહેમાનો હવે એવા ટેવાઈ ગયા છે કે મારી જોડે જ આવી જાય. જુઓ તમે, છે જોડે જ આવી જાય એમ કે ખબર જ છે કે આ નાસ્તો દેવા ડેલી આવે જ છે, એટલે બીજું કાંઈ છે નહીં, એટલે ટેવાઈ ગયા બધા. જો છે બધા એકદમ જ આમ નજીક આવીને નાસ્તો કરે છે. તો આપણો બ્લોગ જોતા હોય તો જોજો કે આ વિડીયો આપણે બનાવીએ છીએ તો કેવું લાગે છે તમને, તો કોમેન્ટમાં જણાવજો. મહેમાનને નાસ્તો દઈને આવી ગયા છીએ આપણે. આ મેડમ ચા બનાવે છે ત્યાં, એટલે સારું મૂડ રાખી ચા બનાવે એટલે મસ્ત ચા બને. પછી તમારા લોકોનું મૂડ એવું હોય, આવું આવું. કેકડા બેન કઈ ગયા? ખોવાઈ ગઈ? હમણાં અહીંયા હુતી હતી, હે તો ગઈ કઈ? આ કેકડા બેન અહીંયા બ્રશ કરે છે ભાઈ, જોઈ શકો છો તમે, કેકડા બેન અહીંયા બ્રશ કરે છે રહ્યા મસ્ત હવામાં, સારી જગ્યા એકદમ ખુલ્લી ખુલ્લી. નહીં પાણી નહીં આવતું હોય એટલે ટાંકામાં ભરેલું છે, એટલે કે મોટર ચાલુ નહીં કરી. હવે મોટર ચાલુ કરવાની છે એટલે પાણી આવશે. તો થઈ ગયું ને બરસ છે જ આપણે ઓપ્શન બધા નહીં. ચલો ત્યારે હું હાથ ધોઈ લઉં જરીક. આમાં શું છે કે અમે હે ને બે ઓપ્શન રાખેલા છે. ઉપર જે ટાંકો છે ને એનું કનેક્શન આમ આલેલું છે, એટલે ઉપર ટાંકામાં જ્યાં સુધી પાણી હોય ને ત્યાં સુધી આ ટાંકો ખાલી ના રહે, આ ભરેલો જ છે, એકદમ ચોખ્ખો. અને આ ટાંકો એટલે કે ઉપર ટાંકો ખાલી થઈ જાય એટલે આ બીજે કંઈ કનેક્શનમાં પાણી ના આવે. જોઈ શકો છો, આમાં પાણી ના આવે. પેલો ટાંકો ભરેલો હોય એટલે અમારું કામ થઈ જાય છે. પછી મોડેથી નિરાતે મોટર ચાલુ કરીએ એટલે બધા કનેક્શનમાં પાણી આવવાનું ચાલુ થઈ જાય છે. ચલો ત્યારે ચા નાસ્તો કરી લઈએ. ભાઈ આપણે ચા નાસ્તો થઈ ગયો છે કૃપાલીબેન. તો ફાઇનલી દુકાન ખોલી નાખી છે અને આ બધું થોડું ઘણું પડી ગયું છે, ઉંદરડા પાડી દે છે, પણ વાંધો નહીં, આપણે ગોઠવી નાખીએ, સાફ સફાઈ કરી અને માતાજીના દીવા કરી નાખીએ.
ચલો ત્યારે માતાજીને પણ યાદ કરી લઈએ સવાર સવારમાં, તો દિવસ સારો જાય. ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં. અને અમારા બ્લોગ જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં કહેતા રહેજો વિડીયો કેવા છે અમારા, અમને ખ્યાલ રહે. અને તમારું ગામનું નામ લખો. ચલો ત્યારે મળીએ. કૃપાલીબેનની બેનપણી આવી ગઈ છે અને કૃપાલીબેન આયા નથી તો બોલાવવા પડશે. લોલ તારી બેનપણી રાહ જોઈ નાજી તો કેમ નાઈશ. ના ના, ઉપડો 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 જલ્દી
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और।
ફટાફટ.
મોટર ચાલુ કરી દીધી.
જય શ્રી કૃષ્ણ.
એ બંધ કરી દેજો.
હે?
બંધ કરી દેજો.
શું કે?
ભાઈ, મોટર બંધ કરી દેજો.
હા હો, હા, એ બિચારી રાહ જોઈ રહ્યા ક્યારે કૃપાલી બેન નીકળે બહાર. ચલો ગબડો. માતાજીના દીવા અને બત્તી થઈ ગયા છે. જય મા ચામુંડા. અને સાફ સફાઈ થઈ ગઈ, બોણી બી થઈ ગઈ, બોણી આપણે થઈ ગઈ છે. ચલો ત્યાં કૃપાલીબેનને 9 વાગી ગયા તો આવી ગયા. આજે વહેલા આવી ગયા છે કૃપાલીબેન?
ના.
9 વાગી ગયા?
9 વાગે તો.
ના, ખબર ના પડી, 9 વાગી ગયા. બોલો, ટાઈમ ખબર ના પડી. બોલો, ચલો ત્યારે ઘરે ગબડો હવે. હા, તો ફાઇનલી કૃપાલીબેન નીચે આવી ગયા છે. રોજ રોજ આવી જાય, રોજ રોજ. તમે કહેતા છો કે આ શું રોજ રોજ એકનું એક આવે, રોજ આવી જાય, રોજ આવી જાય.
અરે સ્કૂલ ના જાઓ, સ્કૂલ ના જાઓ તો સારું.
સ્કૂલ ના જાવ તો રોજ આવે ને મને કે બ્લોગ બનાવો. હવે રોજ રોજ કહેવાનું કૃપાલીબેન આવી ગયા છે, હવે એમની રિક્ષા આવશે. રોજ રોજ એકનું એક,
હા તો ભાઈ, ના જાઓ તો તમને ગમશે ને.
તો પછી મગજ ખરાબ કરાય. આવી જાય, લો બનાવો. કાકા આવી ગયા, ઉપડો.
અરે જાઓ તો હું નીચે ને.
ચલો ભાઈ, તો એમની રિક્ષા આવી ગઈ એટલે મારું માથું ના ખાય ને કે માથું ખાધું. હાલો ઉપડો ઉપડો આણો. તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ આપણે ઘરે જમવા. તો જમવામાં જ છે કોબીનું શાક અને છાશ અને રોટલી. બસ, આજે એટલું ખાસ નહીં, કેમ કે આજે આ લોકોએ હામા પાંચમ મૂક્યું છે. હામા પાંચમ એટલે અહીં હાલ દીધું, નકા તો નીચે જ અમે ફેમિલી જોડે જ બેસીને જમીએ છીએ. આ લોકો આજે હામા પાંચમ કરીને એટલે આજે અમારે અહીંયા પ્રોગ્રામ થઈ ગયો ને એનું પોતાનું ઓલું હશે ફરાળ મીઠા બીઠા વગર. ચલો આપણે તો જમી લઈએ અને કરી લઈએ આરામ. સ્ટાફ જ હોય. ચલો તો ફાઇનલ ચા આવી ગઈ છે, તો ચા પીને જવાનું છે દુકાને, તો નીકળીએ.
ચા પીને આવી ગયા છીએ આપણે દુકાને અને થોડુંક ચંપલ સામે ગોઠવવાની હતી નવી, એ બધી ગોઠવાઈ ગઈ છે મસ્ત મજાની. જોઈ શકો છો તમે ફરી, એ અલગ અલગ ડિઝાઇનની છે, કોલ્હાપુરી, સાદી, બકલ બધી. ચલો ત્યારે ગોઠવાઈ ગઈ છે તો જરીક મસીક થાય જવા દે અમે, ઓય અમે જવા દે મસીક, મસીક સામે જવા દે. પણ ઓલા બે મસીક થાય ત્યારે ને કે ને સોમા ભાઈ કૃપાલીબેન નો ઠેલો પેલા આવી ગયો અને કૃપાલીબેન હવે આવે. બોલો, આવું કેવું અજીબ લાગે ને તમને? તો ને વરસાદ ચાલુ હે. હા જોઈ લો, કૃપાલીબેન ધમકી હાલે.
મજા આવી ગઈ આજે.
તારો ઠેલો પેલા આવી ગયો અને તું પછી આવી. હે
મકા કાકા આયા તો એમને એવું કીધું તાર ઠેલો લેજો. મેં કીધું નહીં લઈ જાઓ.
હા હારું હેડો. હવે દુકાન આજે થોડીક વહેલી બંધ કરવાની છે, કેમ કે આજે વરસાદ ચાલુ જ છે તો કોઈ કસ્ટમર આવવાના છે નહીં, તો આપણે દુકાન વહેલી કરીએ છીએ બંધ. અને દૂધ આવવાનું હતું તો દૂધે આવ્યું નહીં વરસાદમાં, એટલે દૂધની રાહ જોતો હતો, દૂધ આવે તો લેતો જઉં. મેં વળી ફોન મારશે, વળી પછી ક્યાં ઉપર છે, જરીક બેસી રહીએ આપણે થોડીક વાર, પણ દૂધ આવ્યું નહીં. તો ચલો ત્યારે મળીએ ઘરે. તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. તો આપણે ગણપતિ બાપાના દર્શન ઘરે જ થઈ જાય છે અને હનુમાન દાદાના. તો ચલો ત્યારે ગણપતિ બાપાને કહીએ કે દરવાજા ખોલાવો, તો દરવાજા ખુલ ગયા. વાહ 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 વાહ, શું વાત છે. લખવા બખવાનું ચાલુ લાગે. હા ભાઈ મોબાઈલમાં. હા મેડમ જો તો શું ચાલે. ચલો ત્યારે બહારનો નજારો જો રાતનો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. ધ્રુવભાઈ લઈ રહ્યા કપડાં જલ્દી ફટાફટ. બહુ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ભાઈ ફટાફટ હે ને લુગડા લઈ લીધા હે, હિંચકા ઉપર નાખી દીધા હે. જમી લીધું અને વરસાદ ચાલુ હતો ફૂલ, એટલે બધું વરસાદના લીધે બંધ કર્યું, કેમ કે વાછોટ આવતી હતી. અને કૃપાલીબેને આજે કંઈક બતાવે છે રહ્યા, તો તમારે કોમેન્ટમાં કહેવાનું છે કે તમને કેવું લાગ્યું, બતાવો.
ઓકે, આજે
વાવ, કૃપાલીબેને આ ચિત્ર રહ્યું એની કોપીમાં આ ચિત્ર બનાવ્યું છે, જોઈ શકો છો.
અહીંયા બે ડ્રોઈંગ હતી, એમાંથી ગમે કીધે એક ડ્રોઈંગ બનાવ, તો મને આ ઓલી આમ પેન્સિલ કલરથી ના બને એવી લાગી, એટલે મેં આ બનાવી અને દોરીને બધું મેં કલર કર્યું.
હમ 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 બરોબર, સેમ ટુ સેમ ભાઈ. તો શું કહેવા માંગે તું કે જે જે વિડીયો જોવે એ મને કોમેન્ટમાં કહો કે તારો વિડીયો કેવો, એટલે કે આ ચિત્ર કેવું લાગ્યું.
હા, તો હલો ગાઈસ, તો કૃપાલીબેન બોલે છે, તો તમે જરાક કહેજો.
આ ચિત્ર તમને ગમ્યું હોય ને તો પછી કમેન્ટમાં કહેજો.
ઓકે, હાર તો ભાઈ આનું હે ને ચિત્ર તમે જરીક કોમેન્ટમાં કહી દેજો ને તો રાજી થઈ જાય. આ છોકરાઓને શું હોય? રાણો કપડે વાળો ઉજાવણો.
ખબર પડે.
ચલો ત્યારે મળીએ કાલ સવારે.